અરે હોટલા માં તા રે ને વરણ વરણ ના વેપારી આઝાદ ભાઈ વરણ વરણ ના વેપારી હોટલ માં હળીયો રે ને વરણ વરણ ના વેપારી અરે નાને પીધી મોટે પીધી પિયો તમે ઘરની નારી રે ભાઈ ચાઈ નો ન સો ભારે નો રે ન સો રે ને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ ચાઈ નો ન સો कांड वगर तो खारी रे लागे कारी कांड वगर तो, तो अरे खारी रे लागे लाग वगर कारी अरे लो સો ભારી રે દુનિયા પડી છે લાલ ભાઈ ભાઈ ચાય નો ન સો આઝાદ ભાઈ અરે તમે અહિયાં આવો ને ઓગળા ની માલિકો ચા પીવા તો તમને ખબર પડે કદાચ તમને કેમેરામાં માં ગમે મહેસુસ થતી હોય પણ અહીંયા મોજ વગડા નહી એ તો વાલા અહીંયા તમે આવો ને તો